અવારનવાર ચર્ચામાં રહેતા ભાજપના સાંસદ mansukh vasava વધુ એક વખત ચર્ચામાં આવ્યા છે. ભરૂચ લોકસભા બેઠકના સાંસદ mansukh vasavaએ સોશિયલ મીડિયા પર 25મી જૂને એક પોસ્ટ મૂકી છે. આ તસવીરો સાથેની પોસ્ટ છે. એમાં mansukh vasavaએ લખ્યું છે કે ડેડિયાપાડા તાલુકાના મોરજડી ગામ ખાતે બગલા ખાડીના રસ્તાનું ધોવાણ થતાં પ્રજાને અવરજવરમાં પડતી મુશ્કેલી. દિવસ દરમિયાન હજારો લોકોની અવિરત અવરજવર રહેતી હોય છે, જેઓને આ મહત્વના માર્ગની દુર્દશાના કારણે પારાવાર હાલાકી વેઠવી પડે છે. mansukh vasavaએ આગળ લખ્યું છે કે રસ્તાના ધોવાણના કારણે અને નલ સે જલ યોજના અંતર્ગત નાખવામાં આવેલ પાણીની પાઇપલાઇન તૂટી ગયેલ હોવાથી ત્યાંથી નીકળવામાં રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સંબંધિત વાસ્મોના અધિકારીઓ તથા જિલ્લા પંચાયતના અધિકારીઓ જલ્દીથી જલ્દી આ સમસ્યાનો નિકાલ કરી પ્રજાને થતી હાલાકી દૂર કરે. આ છે મનસુખભાઈના શબ્દો. સામાન્ય રીતે આપણે એમ માનતા હોઈએ છીએ કે આ સાંસદ જેવા ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓએ સરકારી અધિકારીને ખાલી ફોન જ કરવાનો હોય એટલે કામ પતી જાય, પણ અહીં તો ખુદ સાંસદે લોકોને પડતી મુશ્કેલી માટે અવાજ ઉઠાવવા સોશિયલ મીડિયાનો સહારો લેવો પડે છે. Facebook પરની આ પોસ્ટ પર લોકોએ પણ સાંસદ પર પસ્તાળ પાડી હતી. કોઈએ લખ્યું કે સોશિયલ મીડિયા પર પોસ્ટ કરવાથી કંઈ ન થાય, આ 35 વર્ષના વિકાસના ધજાગરા ઉડી ગયા. કોઈએ લખ્યું કે આટલા વર્ષોથી ક્યાં હતા તમે, વિકાસ ગાંડો થયો છે, વિકાસ તૂટી ગયો છે, વિકાસે ઝડપ પકડી છે. તો કોઈએ વળી સાંસદની આ પોસ્ટને વખાણી પણ છે. સાંસદના ચાહકો એમના ઉપર થયેલી ટીકાના વળતા જવાબ પણ આપી રહ્યા છે. બાય the way, આ છે સાંસદ mansukh vasavaની સોશિયલ મીડિયા પોસ્ટ, જે અત્યારે ચર્ચામાં છે. એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો અને જોતા રહેજો Vibes of India.